મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારા બધા નવા વિડીયોમાં. તો મમ્મીને ભાઈ જો આજે નવો ગોળો લીધો તે લઈને વાડીએ મૂકવાનો છે, તે ગયા છે. નાગડી પાઇપ ને બધું ફિટ કરવું હતું, પપ્પાને એ પણ જવાના છે. ને બસ જો અમે આવી ગયા ને પપ્પા ને ઉઠીને આમ બેઠા છે પપ્પા અને મહેન્દ્ર નાગડી જાય ને ધ્રુવંશભાઈ તડકે રમેશ, તડકે રમવાનું નથી.
ઓલું આગળ વહી જવું છે ઉપર. હું આગળ?
હવે વાગી ગયા છે લગભગ 5 જેવું થયું ને હું દિવ્યા ને ધ્રુવંશ હાલીને આલમગઢ અમારે જવાનું હતું માનતા, એટલે અમે જવાના છે હું દિવ્યા ને ધ્રુવંશ, ને પછી મહેન્દ્રન ભાઈ આવશે તો અમને લઈ જાય. એટલે અમે હવે હું દિવ્યા ને ધ્રુવંશ હાલીને જઈએ છીએ આલમગઢ. આપણે હાલીને જવાની માનતા રાખી હતી ને દિવ્યાને ઉઘાડે પગે જવાનું હતું, એટલે એ તો ખુલ્લા પગે જવાની છે. એટલે આપણે 5 વાગ્યાનું વધારે રાખ્યું કે થોડાક તડકો મોળો પડે, કેમ કે હવે ઉનાળો છે એટલે ખુલ્લા પગે જાવું પગ બળે, એટલે આપણે એવું રાખ્યું હતું કે ભાઈ થોડોક તડકો મોળો પડે પછી જાય. એટલે અત્યારે વાગી ગયા 5, એટલે તડકો મોળો પડી ગયો એટલે દિવ્યાને ખુલ્લા પગે જવાનું છે. તારી હું દિવ્યાને ધ્રુવંશને અમે જવાના છે. જો ઘોડીને ખેલવે સામે ભાઈ,
ઓલા ભાઈ હતા રે.
ઊંચી કરે ને નીચે કરે ને.
ઓલા ભાઈ નતા લગ્નમાં નતા જાય.
જો ઊંચી થાય.
તારે લીધું.
જો આ રીતે હાલતા હાલતા જાય દિયા અને હું ને ધ્રુવંશભાઈ પાછળ રહી જાય. ને આપણે બહુ વ્લોગિંગ નથી કરતા, કેમ કે અહીંયા રસ્તામાં વાહન ને આવતા હોય એટલે એ પણ ધ્યાન રાખવું પડે. ચાલતા ચાલતા જાય એટલે ને સીધા રસ્તે જ જવાનું છે. એટલે બસ જો આ રીતના જાય છે આપણે. જો સામે આલમગઢ દેખાય ઉપર, લગભગ મોબાઈલમાં નહીં દેખાતું હોય. તો આપણે અહીં બેઠા અને વાહન નીકળે છે, અમે પાણી ને પીવા અહીંયા બેઠા બધાય. તો જો મહેન્દ્ર આવી ગયા એટલે ધ્રુવંશભાઈ હવે એમાં બેસી જાય, આપણે હાલતા હાલતા જાય ને હવે બસ આની પાછળ જ છે આલમગઢ, બહુ છેટું નથી રહ્યું, થોડુંક જ રહ્યું. જો ધ્રુવંશને દોડાવે એના પપ્પા રસ્તા ઉપર, ને જો કે સામે જ છે આલમગઢ, આ બાવળના આડું જ છે.
ને જોઈએ ને ખીજાવે છે, વયા જાય ને છે ને એને દોડાવે છે એના પપ્પા. એટલે જાય છે બે પપ્પા દીકરો. પપ્પા દીકરો આગળ વયા ગયા ને જબલું થેલીનું લેતા ગયા. ઓલું જબલું થેલીનું બોલવામાં લોચા ને લાપસી થેલી લેતા ગયા, એમાં નારિયેળ ને બધું હતું એ લેતા ગયા. ને જો કે અહીંયા આલમગઢ આવી જ ગયું. આ ફરવું પડશે, નહીં તો આમ નજીક છે, પણ આની આડું તળાવ છે એટલે તળાવને ફરવું પડશે. ને હું દિવ્યા એઝ યુઝ્યુઅલ બસ હાલીએ જ છે. નજીક જ છે, એટલું બધું દૂર નથી કંઈ, નજીક છે એટલે આપણે ચાલી શકીએ. આમ અડધી કલાકનો રસ્તો છે ઘરેથી. ધ્રુવંશ હતો ને એટલે ધાંધિયા કરતો હતો, પણ આપણે એકલા છે એટલે હવે હાલે રાખશું ફટાફટ. બસ જો હમણાં પહોંચી જઈએ. તો બોર્ડ આવી ગયો આલમગઢ જવાનો. જો ભૂતળા બાપાનું મંદિરનું ને આ રીતનો બોર્ડ છે અહીંયા. અહીંયાથી આ રીતના આમ જવાનું થશે. બોર્ડ બનાવાઈ ગયો. અહીંયાથી આ રીતનું ચાલતા ચાલતા જવાનું છે. જો મમ્મી ને ભાઈ આવી ગયા ગાડી ઉપર. હાય. અને જો અહીંયા તળાવ છે પાણીનું. તો આપણે આમ જઈએ ધીમે ધીમે. હું દિવ્યા જ છે હાલતા હાલતા, બાકી તો બધી ગાડીઓ લઈ લઈને વયા ગયા. રિટર્ન પછી આપણે ગાડી લઈને ગાડીમાં જતા રહેશું. જો આવું કંઈક જંગલ જેવું હવે આવશે કા દિયા, તળાવ એવું બધું આવશે. વાં છે દાદાનું મંદિર. અમને અહીં જો બોર દેખાઈ જાય એટલે પેલા હવે જતા જતા આપણે બોર ખાતા જઈએ રસ્તામાં. મસ્ત પાકલ પાકલ મીઠાઈ હશે હો દિયા, બોર જોતા જ એવું લાગે મસ્ત મીઠા હશે. જો મસ્ત મસ્ત બોર છે. તો બોર તોડી લીધા આપણે ને જો વાં છે, આવી ગયા આપણે ગુજરા બાપાના મંદિરની નજીક. જઈએ હવે હાલતા હાલતા.
આવી ગયા આપણે અહીંયા મંદિરે. આ રહ્યું ભૂતળા બાપાનું મંદિર. ને દિવ્યા તો ખુલ્લા પગે જવાનું હતું, એટલે દિયા તો ખુલ્લા પગે જાય. છેઠથી 2-2.5 કિલોમીટર જેટલું ખુલ્લા પગે ચાલીને આવી. આ છે. તો આજે આપણે માનતા હતી, તો આ માનતા આપણે અહીંયા પૂરી કરી ગઈ. મસ્ત પૂરી થઈ જાય માનતા આપણી અહીંયા. બસ જો તો આપણે પૂગી ગયા ને હાલતા હાલતા જઈએ અહીંયાથી. જો અને અહીંયા ખાપટ ગામ છે ને આ સાઈડ આપણું ગામ છે વડવિયાળા. વચ્ચે ભૂતળા બાપા છે. ખાપટ આટલું જ થાય ને વડવિયાળા અહીંથી આટલું જ થાય. વડવિયાળા થોડુંક છેટું પડી જાય, ખાપટ થોડુંક નજીક થઈ જાય. ને આપણે એમ તો અહીંયા એક બે બે વીડિયા છે અહીંના. પહેલાં એકવાર આપણે ચાલીને આવ્યા હતા ધ્રુવંશને ધ્રુવીલને લઈને, પાછા આવ્યા. ને આપણે આ ભૂતળા બાપા ઉપર શ્રદ્ધા વિશ્વાસ વધારે છે, એટલે અમે તો અહીંયા આવ્યા જ કરીએ છીએ. ને મમ્મી ને એ લોકો તો દર અગિયારસે આવે છે અહીંયા. ધ્રુવંશભાઈ તો ગાડીમાં પૂગી ગયા.
અલે આ લેતી જા બધું.
બધું નથી લઈ જવાનું.
વીડિયો ચાલુ કરે. હમ. જય.
કે બહુ મસ્ત દેખાય.
ને બધી બહેનોનો કોલ આવ્યો તો મમ્મી વાત કરે છે બધા.
એની હારે આમાં વાતું કરો. મારે ધુલા હારે વાત ઓલા ભાઈ. દીસુ, તું ક્યાં છે?
આ બધીનો ફોન આવ્યો તે વાત કરે.
ઓલી તારું રોટલા ઘડે.
ઓલી બેન તો રોટલા ઘડતા.
તો આપણે આલમગઢથી આવીને અચાનક વાડી આવી ગયા, લોકેશન બદલી ગયું. ત્યારે એક ફોન આવી ગયો હતો એટલે આપણે વાત નહોતું કંઈ બતાવ્યું. ઘરે આવતા હતા કે આવી ગયા. હવે આપણે ગાય ને ભેંસને દોવાની છે તો હમણાં દોઈ લઈએ.
લઈ લેવા.
જો આ ઈળ છે તોય, હા ઈળ છે તોય ચમકે.
લેવા હે સરલા કેટલા કોઈ.
જો આ ઈળ છે એક પ્રકારની જે ચમકે છે, જો પૂંછડું મસ્ત. આવું બધા વાડીઓમાં જ હોય. જો આમાં જો
હા.
જો છે ને.